એક ઘનઘોર વનમાં એક સિંહ રહેતો હતો. એની ઉંમર ધીરે ધીરે ઢળવા આવી હતી, પરંતુ તે હંમેશા અકળાઈથી ચાલતો. તેની શાન ઘટે એ તેને જરાય ગમતું નહીં. એણે એક શિયાળને પોતાની સાથે રાખ્યું હતું. એ સિંહની ભરપૂર ખુશામત કરતું. સિંહને પોતાની ખુશામત બહુ ગમતી. સિંહ પોતાના શિકારમાંથી વધ્યું ઘટ્યું શિયાળને આપતો અને શિયાળને પણ હરામનું ખાવામાં આનંદ આવતો હતો. બોલવાથી જ ભોજન મળતું હોય પછી હાથપગ શીદને ચલાવવા? આવી વાત શિયાળની હતી.
એકવાર સિંહ શિકારે નીકળ્યો. ત્યાં એની નજર એક હાથી પર પડી. હાથી અલમસ્ત હતો. સિંહે પોતાની આદત મુજબ હાથી પર તરાપ મારી, પરંતુ સિંહ એ વાત ભૂલી ગયો કે હવે તે ઘરડો થવા આવ્યો હતો. સિંહે તરાપ મારી ત્યારે હાથી સાવધાન થઈ ગયો હતો. એણે સિંહનો દાવ ચૂકવી દીધો અને સિંહને કમરેથી પકડી ઘુમાવી ઘુમાવીને દૂર ફેંક્યો. સિંહ એક પથ્થર સાથે અથડાયો. આથી તેના હાડકાં ખોખરા થઈ ગયા. હવે હાથી તેની સામે ધસી આવ્યો. સિંહ જીવ બચાવીને ભાગ્યો અને ગુફામાં ભરાઈ ગયો.
પરંતુ બીજે દિવસે તે ઊઠી ન શક્યો. તેનું આખું શરીર મારથી પીડાતું હતું. તેણે શિયાળને કહ્યું, હે શિયાળ, આજ સુધી મેં તને બેઠા બેઠા ખવડાવ્યું છે. આજે હું બીમાર પડી ગયો છું. મારાથી શિકારે જઈ શકાય તેમ નથી. માટે તું કંઈક લઈ આવ, જેથી હું જલ્દી સાજો થાવ અને ફરી શિકારે જઈ શકું.
શિયાળ સારું કહીને ગુફામાંથી બહાર નીકળ્યું, પરંતુ તેને શિકાર કરવા જવાનો કંટાળો આવતો હતો. હવે શું કરવું? સિંહની વાત સાચી હતી. એને ખવડાવીએ તો જ એ ફરી શિકારે જઈ શકશે અને ફરી પોતાને બેઠા બેઠા ખવડાવી શકશે. એ ધીરે ધીરે ચાલવા લાગ્યો અને વનની સરહદ પર આવ્યો. ત્યાં તેની નજર એક ગધેડા પર પડી. તે શાંતિથી ચરી રહ્યો હતો.
એ ગધેડા પાસે જઈને કહેવા લાગ્યો, અરે ગધેડાભાઈ, તમે કેમ છો? ઠીક છું. મારો માલિક બહુ જુલમી છે.
મને ખાવા કંઈ આપે નહીં. આ જંગલ તરફ ધકેલી દે અને સવાર પડતાં વાર છે કાન પકડી કામે ચઢાવી દેશે. એ આખો દિવસ પુષ્કળ કામ કરાવે. હું તો બહુ કંટાળી ગયો છું. ગધેડાભાઈ, મારું માનો તો આ વેઠમાંથી તમને છોડાવી દઉં. કેવી રીતે? ગધેડાએ ઉત્સુકતાથી પૂછ્યું. તમે મારી સાથે જંગલમાં ચાલો. અમારા રાજા સિંહને મળો. એ બહુ ભલા છે. એની સેવામાં રહી જાઓ. ના ભાઈ. અમે ઘાસ ખાનારા અને આ બિહામણા જંગલમાં વસે છે માંસાહારી પ્રાણીઓ. તમારો રાજા પણ પૂરો માંસાહારી. એ મને જીવતો છોડે કે? અરે, અમારા મહારાજા બહુ ભલા છે. હું સદાય તેમની સેવામાં જ રહું છું, છતાં મને કદી મારે છે? વળી જંગલમાં સરસ ચરવાનું ઘાસ છે, એટલે તમને ખાવા પીવાની પણ તકલીફ નહીં પડશે. તમે થોડા દિવસમાં ખાઈ પીને અલમસ્ત બની જશો અને તાકાતવાન તો બધાને પહોંચે. ગધેડો લલચાઈ ગયો. તે શિયાળ સાથે ચાલવા લાગ્યો. શિયાળ મનમાં રાજી રાજી થઈ ગયું. રસ્તે ચાલતા તે જંગલના સુખનું સુંદર વર્ણન કરવા લાગ્યું. એમ કરતાં કરતાં બંને જણા સિંહની ગુફા પાસે પહોંચ્યા. તમે જરા બહાર ઊભા રહો, હું રાજાને વાત કરું. તેઓ રજા આપે તો જ તેમના આ જંગલના રાજ્યમાં રહી શકાય, નહીં તો તમારે પાછા જવું પડે. સારું, પરંતુ ભાઈ, રાજાને ગમે તેમ સમજાવીને કહેજો કે મને અહીં રહેવાની રજા આપે. શિયાળ અદબથી અંદર ઘૂસી ગયું. સિંહ પાસે જઈ ધીરેથી પોતાનું સર્વ વૃત્તાંત જણાવી કહ્યું, મહારાજ, હું એક ગધેડાને બનાવીને લઈ આવ્યો છું. તેને હું તમારી પાસે બેસાડીશ. તમે થોડીવાર સુધી રાજાની જેમ વાત કરજો અને રહેવાની અનુમતિ આપજો. પછી એ ઊભો થઈને પાછો વળવા જાય કે તરત જ તેનો શિકાર કરી નાખજો. હું આગળથી તેને પકડવાની કોશિશ કરીશ. જો આ તક ચૂકી જશો તો બીજો શિકાર તાત્કાલિક નહીં મળે. સિંહ શિકારની વાત સાંભળી ખુશ ખુશ થઈ ગયો.
તે શિયાળના કહેવા પ્રમાણે તૈયાર થઈ ગયો. શિયાળ ગધેડાને અંદર લઈ આવ્યો. સિંહને જોઈ ગધેડાને બીક લાગી, પણ હવે કોઈ ઉપાય ન હતો. તે શિયાળના કહેવાથી સિંહની સામે બેઠો અને પ્રણામ કર્યા. પછી સિંહે તેનું વૃત્તાંત પૂછ્યું અને રહેવાની અનુમતિ આપી. સાથે સાથે અભય વચન આપતા કહ્યું, હું આજે જ શિયાળ પાસે રાજ્યમાં કહેવડાવી દઉં છું કે કોઈ તારો શિકાર નહીં કરે. ગધેડો તો ખુશ ખુશ થઈ ગયો. તેને થયું, અહીં આવીને મેં કોઈ ભૂલ નથી કરી. ગધેડો ખુશ થતો થતો ઉઠ્યો અને જવા માટે પાછો ફર્યો. ત્યાં જ સિંહે છલાંગ મારી અને ગધેડાને પાડી નાખ્યો. ગધેડો કંઈ વિચારે ત્યાં જ શિયાળે એના મોં પર હુમલો કર્યો. સિંહે એનું પેટ ફાડી નાખ્યું. આમ ગધેડો છેવટે ગધેડો બની ગયો. હે કુમારો, લુચ્ચાઓનો કદી વિશ્વાસ ન કરવો. એ લોકો આપણને છેતર્યા વગર છોડે નહીં.